સરદાર ભવન સ્થિત અખિલ ભારતીય સેવાદળ સંસ્થા દ્વારા મિત્રો, રાષ્ટ્રધ્વજનું સન્માન કેવી રીતે કરવું તેની તાલીમ આપવામાં આવી છે. 15મી ઓગસ્ટ અંતર્ગત આપણે રાષ્ટ્રધ્વજ ફરકાવતા હોઈએ છીએ, સલામી આપતા હોઈએ છીએ, પરંતુ ત્યારબાદ રાષ્ટ્રધ્વજનું ક્યારેક ક્યારેક અપમાન થતું હોય તેવા દ્રશ્યો પણ સામે આવતા હોય છે. તે અંતર્ગત બાળકો, યુવાનો અને વૃદ્ધાઓ સહિત લગભગ ઘણા બધા લોકોને તાલીમ આપવામાં આવી છે કે રાષ્ટ્રધ્વજનું સન્માન કેવી રીતે જાળવવું, રાષ્ટ્રધ્વજને કેવી રીતે માન આપવું. અલગ અલગ રીતે અહીંયા તાલીમ આપવામાં આવી છે. Vadodara ખાતે રાષ્ટ્રધ્વજ બાંધવાથી લઈ અને ફરકાવવા સુધીની પ્રક્રિયાની જાણકારી અહીંયા આપવામાં આવી છે. શાળાના બાળકોને લઈને જ મોટેરાઓ ધ્વજવંદન અને ધ્વજ ફરકાવવા સાથે રાષ્ટ્રગાનની તાલીમ આપી રહ્યા છે. ઉપરાંત ધ્વજ કેવો હોવો જોઈએ, ધ્વજવંદન કેવી રીતે કરવું જોઈએ, નવા પ્રોટોકોલ પણ સમજાવવામાં આવ્યા છે. ભારતીય તિરંગાની સફર પણ દર્શાવવામાં આવી છે. ધ્વજવંદન કેવી રીતે કરવું તે ચિત્રો દ્વારા દર્શાવવામાં આવ્યું છે. સૌપ્રથમ ધ્વજની દોરી સ્તંભ પર પરોવવી, ધ્વજની બંને તરફ દોરી બાંધી ધ્વજની ગળી કરવી, ત્રણ અલગ અલગ કલરમાં ધ્વજની ગળી થાય, ખાસ લીલા કલરની બાજુએ દોરીથી ધ્વજને બાંધવો, પછી સ્તંભના ટોચ સુધી ધ્વજને લઈ જવો, ત્યારબાદ ધ્વજ રક્ષકના છાતીના સમાન અંતરે ધ્વજની દોરીની ગાઈડલાઈન બાંધવી, સંપૂર્ણ ચકાસણી બાદ દોરીના પ્રમુખના હાથમાં આપી, જેથી સફળતાપૂર્વક ધ્વજ ફરકાવી શકાય. રાષ્ટ્રધ્વજના નિયમ અનુસાર ખાદી, પોલિએસ્ટર કાપડ, ઊન તથા સિલ્ક કાપડનો ધ્વજ ફરકાવી શકાવાય છે. જો અગાઉ ફરકાવી નહોતા શકતા ત્યારે હવે 24 કલાક જ્યારે રાષ્ટ્રધ્વજને ફરકાવવાના બાકી હોય ત્યારે 24 કલાક ધ્વજને ફરકાવી શકો છો. રાષ્ટ્રધ્વજના સન્માનને લગતી તમામ બાબત યથાવત છે, પરંતુ રાષ્ટ્રધ્વજનું સન્માન જળવાઈ રહે તે અંતર્ગત નાગરિકોની આ નૈતિક ફરજ છે, જેની તાલીમ અહીંયા આપવામાં આવી હતી.
મહત્વનું.
અમે આજે જે ધ્વજવંદનનો જે કાર્યક્રમ છે એ બરાબર થાય એના માટેની ટ્રેનિંગ માટે, તાલીમ માટે આવેલા હતા. અમને અહીંયા આગળ ખૂબ સરસ તાલીમ મળી. આમાં આપણે ધ્વજવંદનનો કાર્યક્રમ થાય પણ એ પરફેક્ટ થાય, એના પ્રોટોકોલ મુજબ થાય, ખાસ કરીને એના માટે જ અમે આવ્યા હતા. એક એક સ્ટેપ અમને બહુ જ ચીવટપૂર્વક સમજાવવામાં આવ્યું છે કે જેથી આપણા જે ધ્વજની જે મર્યાદા છે એ જળવાય અને એક પરફેક્ટ કાર્યક્રમ જે થવો જોઈએ એ રીતનો થાય, એના માટેની અમને પૂરેપૂરી વિધિ સમજાવીને તાલીમ આપેલી.
આપ એક યુવા છો, આપ એક યુવા તરીકે કેટલું મહત્વનું માનો છો કે આન બાન શાન તિરંગાની જળવાય?
આમ આપણા જે તિરંગાની આન બાન શાન માટે જે આપણા સૈનિકો પોતાનો દેહ ત્યાગવા તૈયાર હોય તો એની આન બાન શાનમાં કોઈ કમી ના રહે, એની પરફેક્ટ એની જે શાન જળવાય એના માટે જ ખાસ અમે આવ્યા છીએ. આ યુવા પેઢી છે, અમને આ વસ્તુઓ ધ્યાનમાં નથી કે ધ્વજ છે તો એના દરેકના નિયમ છે, તો એ નિયમ સાથે અમને અહીંયા આગળ પૂરેપૂરી માહિતી મળી છે. એથી ધ્વજવંદન અમારું સારું થાય, બધા પ્રોટોકોલ જળવાય એના માટે ખાસ તાલીમ મળી છે અને બહુ સારી તાલીમ મળી છે અને આશા છે કે અમારો કાર્યક્રમ પણ ખૂબ સરસ થશે.
અચ્છા, Gujarat માં આ પ્રકારની તાલીમ આપતી એવી સંસ્થાઓ ઘણી ગાંઠી હશે, કદાચ તો નથી જ, જે આ એકમાત્ર Gujarat ની સંસ્થા છે.
હા,
આપ શું કહેશો?
આમ આ બહુ મહત્ત્વનો વિષય છે કે અમને પણ ધ્યાનમાં નહોતું. અમારે ધ્વજવંદનનો કાર્યક્રમ ખૂબ સારી રીતે કરવો હતો, પણ એનું ગાઈડન્સ ક્યાં મળે? તો એ અમે પણ થોડુંક શોધતા બેરે બેરે એક સંસ્થા મળી. લગભગ આ એક જ સંસ્થા છે, બરાબર. આ સંસ્થા જે કામ કરી રહી છે, આપણા તિરંગાની આન બાન શાન જળવાય એના માટેનું કામ છે, ખૂબ મહત્ત્વનું કામ છે. અને આનું અમને પણ પ્રોત્સાહન મળવું જોઈએ ને આની થોડીક આજે સમાજમાં બધા લોકોને છે કે આપણે પણ ધ્વજવંદન કરીએ, પણ એ બરાબર નથી થતું હોતું. અહીંયા આવીને તાલીમ લે. હું કહું, ખાસ યુવા વર્ગ જે સોસાયટી સોસાયટીએ કાર્યક્રમો થતા હોય છે, તો આવે, તાલીમ લે અને આપણા જે પ્રોટોકોલ છે, રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગીત, દરેક વસ્તુનો પ્રોટોકોલ જળવાય અને એ મુજબ સારો કાર્યક્રમ થાય. કાર્યક્રમ બધા કરે જ છે, પણ આનાથી સારો કાર્યક્રમ થાય, પરફેક્ટ કાર્યક્રમ થાય, એ માટે બધાએ આવવું જોઈએ.
શું નામ આપનું?
હું અંકિત સુથાર.
અખિલ ભારતીય સેવાદળ સરદાર ભવન ટ્રસ્ટ આ એવી સંસ્થા છે કે જ્યાં આગળ છેલ્લા 50 વર્ષથી આની તાલીમ આપવામાં આવે છે. અમારા સર પહેલાં શીખવા આવ્યા હતા અને પછી અમે લોકો પણ એમની સાથે સંકળાઈને આ બધું શીખી રહ્યા છે. અત્યારે 4 લાખ ઉપરાંત 4,04,000 લોકોને અમે લોકોએ તાલીમ આપી છે. અને આ કાર્ય અમે એટલા માટે કરી રહ્યા છે કે લોકોનામાં જાગૃતિ આવે, લોકો રાષ્ટ્રધ્વજ વ્યવસ્થિત ફરકાવતા શીખે, રાષ્ટ્રગીત વ્યવસ્થિત ગાતા શીખે. અને અમે આ પ્રવૃત્તિ તો શાળા, કોલેજો, એનએસએસ કેમ્પ છે, એમએસડબલ્યુ છે, એવી વિવિધ સંસ્થાઓમાં જઈને કરીએ છીએ. 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરીએ અમારે અહીંયા પણ અમે અઠવાડિયું શીખવાડીએ જ છે બધાને અલગ અલગ. કોઈ ગમે ત્યારે આવે પણ અમે અમારી રીતે એમને શીખવતા હોઈએ છીએ. એવી જ રીતે પહેલાં ફોરેનમાંથી પણ જો કોઈને માહિતી જોઈતી હોય તો જે અમે આપતા હોઈએ છીએ અને એ લોકોને વિડીયો કોલિંગ પર પણ બતાવતા હોઈએ છીએ કે આવી રીતે આપણો રાષ્ટ્રધ્વજ વ્યવસ્થિત બાંધવો, વ્યવસ્થિત ફરકાવવો. અને આ જ રીતે એ ખાસ તો એ પણ ધ્યાન રાખવું કે આપણે ફરકાવીએ છીએ સાથે સાથે એમાં કાણાવાળો ધ્વજ છે, બે સાઈડ અશોક ચક્ર પ્રિન્ટેડ છે, એવો જ ધ્વજ આપણે ફરકાવવો. કાણા પડી ગયેલા હોય કે અંદર બે કલર મિક્સ થઈ ગયેલા હોય તો એવો ધ્વજ ફરકાવવા માટે અયોગ્ય છે.
બેન, આમાં મુખ્ય ઉદ્દેશ શું છે આજની યુવા પેઢીમાં?
આજની યુવા પેઢીને હું એવું કહીશ કે આપણે દરેક વ્યક્તિએ પોતાનું રાષ્ટ્રગીત સાચું ગાતા આવડવું જ જોઈએ. દરેકે દરેકને પોતાનો રાષ્ટ્રધ્વજ કેવી રીતે ઘડી કરીને વાળવો એ પણ શીખવું ખૂબ જરૂરી છે. આપણે હર ઘર તિરંગા કહીએ છીએ તો સાથે સાથે એના નિયમો પણ જાણીએ, એટલું જ આપણા દેશનું માન ગૌરવ જાળવીએ અને લોકોને પણ કહીએ કે નહીં, ચલો આપણે અમે અમારા દેશ માટેનું ગૌરવ છે અમારો ધ્વજ.
શું નામ આપનું?
પ્રજ્ઞા પરમાર.